લોકસભા ચૂંટણીના પરિણામ બાદ સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા બેઠકની ચર્ચા ચાલી રહી છે. બનાસકાંઠા બેઠક પર ભાજપની થયેલી હાર પાછળના મુખ્ય કયા કારણો છે તેના વિશે અલગ અલગ ક્યાસ લગાવવામાં પણ આજે BK News Channel આ બેઠક પર ભાજપને મળેલી હાર પાછળના સચોટ કારણ રજૂ કરશે. તો જુઓ અમારો આ અહેવાલ.
અત્યારે બનાસકાંઠા લોકસભા બેઠકની ચર્ચા સમગ્ર રાજ્યમાં થઈ રહી છે અને લોકો ગેનીબેનને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. ચોક્કસથી જીત બાદ ગેનીબેન શુભેચ્છાના હકદાર છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે ગેનીબેન ઠાકોર જો સાચા અર્થમાં લોકપ્રિય નેતા હોત તો તેમના જ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપ લીડ મેળવવામાં સફળ ના રહ્યું હોત. ભલે એ લીડ સામાન્ય રહી, પરંતુ અહીં વાત છે બનાસકાંઠા લોકસભા બેઠકની મહત્વમાં માનવામાં આવતી વિધાનસભા બેઠકની. તો સૌથી પહેલા વાત કરીશું આપણે દિયોદર વિધાનસભાની. વર્ષ બે હજાર બાવીસ દિયોદર વિધાનસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે કેશાજી ચૌહાણે ઉમેદવારી નોંધાવી હતી અને કેશાજી ચૌહાણ આ બેઠક પર શિવાભાઈ ભુરિયા સામે અડત્રીસ હજાર કરતાં પણ વધારે મતોથી વિજયી થયા હતા. અને ભાજપની આ જીતને હજુ તો માત્ર દોઢ વર્ષનો સમય વીત્યો છે અને તેમાં ભાજપની આ બેઠક પર અડત્રીસ હજારની લીડ ગાયબ થઈ ગઈ છે અને કોંગ્રેસ આ બેઠક પર વીસ હજાર કરતાં પણ વધારે મતની લીડ મેળવવામાં સફળ થઈ છે. એટલે કે પચાસ હજાર મતોનો તફાવત દિયોદર વિધાનસભા બેઠક પર માત્ર દોઢ વર્ષના ગાળામાં જોવા મળ્યો છે. ત્યારે દિયોદર વિધાનસભા બેઠક પર આટલી મોટી માત્રામાં ભાજપના મતો ઘટવા પાછળનું કારણ શું છે અને કેમ ભાજપ દિયોદર બેઠક પર માઇનસ થઈ, તેના ભાજપના મોવડી મંડળે મંથન કરવું જરૂરી છે. દિયોદર બાદ હવે આપણે વાત કરીએ ધાનેરા બેઠકની. તો ધાનેરામાં વિધાનસભા બે હજાર બાવીસમાં ધાનેરા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર વિજેતા થયા હતા. માવજીભાઈ દેસાઈ અપક્ષમાંથી ચૂંટણી લડીને પાંત્રીસ હજાર કરતાં પણ વધારે મતથી વિજેતા થયા હતા અને ચૂંટણી બાદ માવજીભાઈ દેસાઈ ભાજપમાં પણ જોડાઈ ગયા હતા. એટલે કે ધાનેરા બેઠક પર માવજીભાઈના મત અને ભાજપના મત મળીને મોટી લીડ મળવી જોઈએ, તે લીડ માત્ર એક હજાર છસો પચાસ મતોની થઈ ગઈ. તો ધાનેરા બેઠક પર આ લીડ વધવાને બદલે ઘટવાનું કારણ શું હોઈ શકે તે પણ ભાજપ માટે મનોમંથન માંગી લે છે. હવે ભાજપ માટે બનાસકાંઠા જિલ્લાના ગઢ સમાન માનવામાં આવતી ડીસા વિધાનસભા બેઠકની વાત કરીએ તો ડીસા વિધાનસભા બેઠક પર વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપના પ્રવીણ માળી બેતાલીસ હજાર કરતાં વધારે મતની લીડથી વિજેતા થયા હતા. પોતાને સોશિયલ મીડિયા પર સતત સક્રિય રાખતા અને પોતે પાણીદાર હોવાનો દાવો કરતા પ્રવીણભાઈ માળીએ ડીસા ખાતે પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીની સભાના મંચ પરથી ડીસા વિધાનસભામાં એક લાખ એકવીસ હજારની લીડ અપાવવાની ખાતરી આપી હતી અને ડીસામાં અલગ અલગ સ્થળો પર ડીસા વિધાનસભા બેઠક પરથી ભાજપને એક લાખ એકવીસ હજારની લીડ અપાવવાના બેનરો પણ લગાવ્યા હતા. ત્યારે આ એક લાખ એકવીસ હજારની લીડની વાત તો દૂર રહી, પરંતુ પોતે ચૂંટણી જ્યારે લડ્યા હતા તે સમયે મળેલી બેતાલીસ હજારની લીડ મેળવવામાં પણ નિષ્ફળ રહ્યા છે.
ડીસા વિધાનસભા બેઠક પર ભાજપ દ્વારા એંસી હજાર મતોની લીડની અપેક્ષા ભાજપ દ્વારા રાખવામાં આવતી હતી, તેના બદલે ભાજપને માત્ર અગિયાર હજારની મામૂલી લીડ મળી છે. તેમાં પણ ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ સાથે જ ચૂંટણી લડેલા ગોવાભાઈ દેસાઈ પણ ભાજપમાં જોડાયા હોવા છતાં ભાજપ આ બેઠક પર મોટી લીડ મેળવવામાં નિષ્ફળ સાબિત થયું છે અને તેના લીધે શહેર અને તાલુકાનું સંગઠન તો જવાબદાર છે જ, પરંતુ સાથે સાથે પાણીદાર ધારાસભ્ય પણ એટલા જ જવાબદાર કહેવાય. આ ઉપરાંત ભાજપે કોંગ્રેસનો કચરો ભાજપમાં ભેગો કરતા ભાજપના પાયાના કાર્યકરોમાં છવાયેલી નિરાશા ભાજપને મોટી લીડ અપાવવામાં નિષ્ફળ સાબિત થઈ છે. માત્ર દોઢ વર્ષના સમયગાળામાં ભાજપના ડીસાના વિધાનસભા બેઠક પર થયેલા આ હાલ પાછળ જો કોઈ જવાબદાર હોય તો દર વર્ષમાં આવેલા બદલાવ છે. ધારાસભ્યથી માંડીને સંગઠનની સાથે સાથે ગોવાભાઈ દેસાઈ પણ શોભાના પૂતળા સમાન ભાજપ માટે સાબિત થયા છે. ભાજપે આ બેઠક પર પણ વિશેષ મંથન કરવું એટલું જ જરૂરી છે. હવે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની એ વિધાનસભા બેઠકની કે જેને ભાજપના તમામ અરમાન પર પાણી ફેરવી નાખ્યું અને તે બેઠક છે પાલનપુર વિધાનસભા બેઠક. વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપના અનિકેતભાઈ ઠાકોર પોતાના સમાજની સામાન્ય બેંક ધરાવે છે, તેમ છતાં અનિકેતભાઈ વિધાનસભાની ચૂંટણી સત્યાવીસ હજાર કરતાં પણ વધારે મતની લીડથી વિજેતા થયા હતા અને માત્ર દોઢ વર્ષના ગાળામાં પાલનપુર બેઠક કે જેને સત્યાવીસ હજારની લીડ ભાજપને આપી હતી તે જ બેઠક પર કોંગ્રેસ અંદાજે ત્રીસ હજારની લીડ મેળવવામાં સફળ થયું છે. પાલનપુરમાં આવેલા આ બદલાવ અંગે કોણ જવાબદાર છે? આ તમામ મુદ્દા પર ભાજપ માટે મંથન કરવા જરૂરી બની ગયા છે. તેવી જ રીતે થરાદ વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ તરફથી આ બેઠક પર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૂંટણી લડી રહ્યા હતા અને શંકરભાઈ ચૌધરી આ બેઠક પર પચીસ હજાર કરતાં પણ વધારે લીડ મેળવવામાં સફળ રહ્યા હતા. પરંતુ માત્ર દોઢ વર્ષના ટૂંકા ગાળામાં થરાદ વિધાનસભા બેઠક કે જેને ભાજપને પચીસ હજારની લીડ આપી હતી તે જ થરાદ વિધાનસભા બેઠક પરથી ભાજપને માત્ર દોઢ વર્ષ બાદ યોજાયેલી લોકસભા ચૂંટણી પર ચૌદ હજાર પાંચસો છ્યાસી મતોની લીડ મળી છે. હવે તેની પાછળ કયા કારણો જવાબદાર છે? આ વખતની ચૂંટણીમાં ભાજપના હોદ્દેદારોએ ભાજપે ઉમેદવારની જાહેરાત બાદ કરેલી કેટલીક વહેતી વાતો પણ બેઠક ગુમાવવા પાછળ જવાબદાર છે. ભાજપના હોદ્દેદારોએ ઉમેદવારને લઈ વહેતી કરેલી વાતોમાં ચૌધરી સમાજને ટાર્ગેટ બનાવવામાં આવ્યો. વાત જાણે એમ હતી કે ભાજપ છેલ્લી આઠ ચૂંટણીમાં માત્ર ને માત્ર ચૌધરી સમાજને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારી રહ્યું છે. ત્યારે મહત્વની વાત તો એ છે કે આ વિરોધ અગાઉ સાત વાર ચૌધરી સમાજના ઉમેદવારની કરવામાં આવેલી જાહેરાત સમયે કેમ ન ઉઠ્યો અને રેખાબેનની પસંદગી થઈ ત્યારે જ તેને ઉઠાવવામાં આવ્યો. છેલ્લી આઠ ટર્મમાં છ ટર્મ તો માત્ર હરિભાઈ ચૌધરીને જ ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને હરિભાઈ ચૌધરી હારી પણ ચૂક્યા હતા, તેમ છતાં પણ તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, ત્યારે પણ કોઈ વિવાદ ઊભો ના થયો અને અચાનક ભાજપના હોદ્દેદારોએ ઊભો કરેલો આ વિવાદ ભાજપને મોટું નુકસાન કરી ગયો.
ભાજપના કાર્યકરોએ શંકરભાઈને હરાવવા માટે જાણે ગેનીબેનને વિજેતા કર્યા હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે. એવું તો શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાનું શું બગાડી નાખ્યું કે પાર્ટીના જ નેતાઓએ પાર્ટીને નુકસાન પહોંચાડ્યું? પાર્ટીમાં પોતાના ખોટા એજન્ડા દર્શાવીને આ નેતાઓએ પાર્ટીનું ધ્યાન પણ ભ્રમિત કર્યું હોય તેવું આ પરિણામ બાદ જોવા મળી રહ્યું છે. કારણ કે વિધાનસભા બેઠકના આ આંકડા સ્પષ્ટ રીતે આજના નેતાઓની રાજનીતિ શું છે તે જાહેર કરી રહ્યા છે. આ પરિણામ બાદ એવું તો સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે ભાજપના હાલના હોદ્દેદારો પાર્ટી કરતાં વધારે તેમની મહત્વાકાંક્ષાઓને આગળ રાખી રહ્યા છે અને ભાજપમાં આવનારા સમયમાં વધુ નુકસાન ના થાય તે માટે આ નેતા ન કરાવે તે માટે ભાજપે પણ તેનું મનોમંથન કરવું જરૂરી બની ગયું છે.